કરો ભાઈ, માફ કરો, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો, માફ કરો ભાઈ, માફ કરો.
ખેડૂતોને દેવા માફી કરવામાં આવે તથા તાત્કાલિક સહાય કરવામાં આવે તેવી માંગ સાથે ઘોઘા તાલુકા કોંગ્રેસ પક્ષના આગેવાનો, કાર્યકરોએ પ્રતિક ધરણા કરી ઘોઘા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરી. આજરોજ તારીખ ચાર અગિયાર બે હજાર પચીસને સવારે અગિયાર ત્રીસ કલાકે કોંગ્રેસ પક્ષના નેતાઓ, ખેડૂત આગેવાનો સહિત ઘોઘા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. તાજેતરમાં થયેલ કમોસમી અતિવૃષ્ટિના લીધે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયેલ હોય ત્યારે સરકારશ્રી દ્વારા તાત્કાલિક ધોરણે ખેડૂતો અને ખેતમજૂરોને દેવા માફી કરવામાં આવે, પાક વીમા યોજનાનો યોગ્ય અમલ થાય, ખેત પેદાશોની ટેકાના ભાવે ખરીદી થાય અને અતિવૃષ્ટિ પેકેજ જાહેર કરી ખેડૂતોને થયેલ નુકસાનનું તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે તેવી માંગ સાથે કોંગ્રેસ પક્ષના નેતાઓ, ખેડૂતો આગેવાનો, કાર્યકરો દ્વારા ધરણા કરી ઘોઘા મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી. News reader Sneha Patel, Tapasvi Gujarat news, Ghogha.
Hareshbhai Sardhara, Bhavnagar જિલ્લા કોંગ્રેસના મહામંત્રી અને પ્રવક્તા. તાજેતરમાં જે માવઠાની અસર પૂરા ગુજરાતની અંદર ખેડૂતોને જે લીલો દુષ્કાળ થયો છે અને અસંખ્ય ખેડૂતોને, પૂરા ગુજરાતના ખેડૂતોને જે તમામ પાક નિષ્ફળ ગયો છે, ત્યારે આજે અમારા પ્રમુખ સહિત કોંગ્રેસ કમિટી દ્વારા ઘોઘા મામલતદાર કચેરીની સામે ઘોઘા તાલુકાના તમામ ખેડૂતોને લઈને આજે અમે એક દિવસના પ્રતિક ઉપવાસ ઉપર બેઠા છીએ. ત્યારે અમારી સરકાર પાસે માંગણી છે કે તમામ ખેડૂતોના ગુજરાતની અંદર, નહીં કે ભાવનગર જિલ્લો પણ ગુજરાતના તમામ ખેડૂતોના દેવા માફ થવા જોઈએ અને જે પાક ધિરાણ છે એ પાક ધિરાણ પણ માફ થવું જોઈએ. એનું કારણ છે કે આ સરકાર હેક્ટર દીઠ જે પૈસા આપવાની વાત કરે છે, ત્યારે અત્યારે આ મોંઘવારીમાં આ સરકારમાં ખેડૂતોને એક વીઘાની અંદર વાવેતર કરવામાં અઢારથી વીસ હજારનો ખર્ચો થતો હોય, ત્યારે આ સરકાર માત્ર પચાસ હજાર કે એનાથી ઓછું પેકેજ આપીને ખેડૂતોને ગુમરાહ કરવાની વાત કરે છે. બીજી બાજુ એ કે સરકાર એવું કહે છે કે અમે સર્વે કરી લીધો, સર્વે કરી લીધો, અમે પેકેજ જાહેર કરશું, પણ અમારે કોઈ પેકેજ જોતું નથી. અમારી સંપૂર્ણ માંગ એવી છે કે ગુજરાતના તમામે તમામ ખેડૂત, જે બે વીઘાનો માલિક હોય કે સો વીઘાનો માલિક હોય, તમામે તમામ ખેડૂતના લેણા દેવા માફ થવા જોઈએ અને આ તમામ જવાબદારી ગુજરાત સરકારની છે. ગુજરાત સરકાર ખેડૂતોનું આવક બમણી કરવાની વાત કરનારી ભારતીય જનતા પાર્ટી છત્રીસ હજાર કરોડ રૂપિયા એલઆઈસીના અડાણીને આપી દેતી હોય, ત્રણ ત્રણ હજાર કરોડ રૂપિયા અંબાણીને આપી દેતી હોય, બેંકના સાઠ સાઠ હજાર કરોડ રૂપિયા રિઝર્વ બેંકનું ભંડોળ ખાલી કરીને ઉદ્યોગપતિઓને આપી દેતી હોય, ત્યારે આ ગુજરાતની અંદર કે આ દેશની અંદર આ ભારત દેશ ખેતી પ્રધાન દેશ છે અને આ ગુજરાતનો કે ભારતનો ખેડૂત એ સમૃદ્ધ હશે તો જ આ દેશ અને ગુજરાત સમૃદ્ધ થશે. ત્યારે અમારી સમસ્ત કોંગ્રેસ પરિવાર દ્વારા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ દ્વારા માંગણી છે કે તમામ દેવા ખેડૂતોના માફ થવા જોઈએ અને વહેલામાં વહેલી તકે ખેડૂત.
બળદેવ સોલંકી, વિરોધ પક્ષ નેતા, જિલ્લા પંચાયત ભાવનગર. જે રીતે સૌરાષ્ટ્ર પંથકની અંદર કમોસમી કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાક જે લેવાનો હતો અને મોઢાનો કોળિયો છીનવાઈ રહ્યો છે, ત્યારે ભાવનગર જિલ્લાની કોંગ્રેસ સમિતિના તમામ તાલુકા કક્ષાએ ધરણા કાર્યક્રમ અને આવેદનપત્ર કાર્યક્રમના આયોજનો થયા છે. તે અનુસંધાને આજે ઘોઘા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા ઘોઘા મામલતદાર કચેરીએ મામલતદારશ્રીને આવેદન પાઠવી અને ધરણા કરી અને બેરી મૂંગી સરકારને જગાડવા માટેના પ્રયત્નો કર્યા છે. આવનારા દિવસોની અંદર જો ખેડૂતોની સંવેદનશીલતા દાખવી અને આ સરકાર જો ખેડૂતોને ન્યાય નહીં આપે અને ખેડૂતોનું સંપૂર્ણ દેવા માફી નહીં કરે તો આવનારા દિવસોની અંદર હજી પણ આનાથી ઉગ્ર કાર્યક્રમો આપી અને કોંગ્રેસ ખેડૂતોના હિત માટે.
અજીતસિંહ એમ ગોહિલ, ગામ સણસા, પ્રમુખ, ઘોઘા તાલુકા કોંગ્રેસ સમિતિ. આજ ઘોઘા તાલુકામાં સંપૂર્ણ ગુજરાતમાં અતિવૃષ્ટિ જે વરસાદની થઈ છે અને ખેડૂતના સંપૂર્ણ માલ નાશ થયો છે, સો સો ટકા માલ નાશ થયો છે. ખેતરમાં જઈ શકે એવી પરિસ્થિતિ નથી. ખેડૂત ખેડૂતની હાલત એકદમ દયનીય થઈ છે. એટલે આજ રોજ અમે અહીંયા એક દિવસના ઘોઘા તાલુકાના ખેડૂતો સાથે પ્રત્યેક ધરણા કર્યા હતા. મામલતદાર સાહેબને આવેદન આપ્યું હતું કે ખેડૂતોને કોઈ પ્રકારની સહાય પેકેજ જાહેર ન કરે અને સબ ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ કરવા પડે એવી પરિસ્થિતિ છે. ખેડૂતોની હાલત એટલી બધી ખરાબ થઈ ગઈ છે કે સોએ સો ટકા નુકસાન થયું છે. અને અત્યારે બધાના પ્રસંગો લીધેલા હોય, દીકરા દીકરીઓના પ્રસંગો લીધેલા હોય, બાળકોની ફી ભરવાનું બાકી હોય, ખેત મજૂરોને કોઈ પ્રકારનું વળતર નથી. એટલે સરકાર સોએ સો ટકા ખેડૂતોના દેવા માફ કરે અને ખેત મજૂરો માટે અલગથી પેકેજ જાહેર કરે એવી માંગણી માટે આજ આવેદન આપ્યું.